ત્યાં જ.
મેં પૂછ્યું કોઈને? તો ન્યા તે મૂકી હોય તો ન્યા તને હોય તો તને ખબર ન
અહીં રાખી દો.
હા, પણ હું જોતો તો ત્યાંથી.
હોય કોણ લઈ ગયું એમ?
હે,
તું જોતો તો નહીં લઈ ગયું? હે?
કોણ હતો?
હા,
કોણ હતો?
એ મને શું ખબર, હું દુકાનમાં જ હતો,
એ કે જોતો હતો.
અરે,
દુકાનમાં કરતો હતો.
સાયકલ ક્યાં રાખી હતી?
પણ તો તે રાઈડ ન પાડી કે મારી સાયકલ લઈ જાય છે?
ઓલા દુકાનવાળા
પણ મને કોઈ નથી ખબર પણ.
એમ નહીં, ઓલા ભાઈને કીધું દુકાનવાળાને,
સાયકલ હતી ક્યાં?
હા, એને નહોતી ખબર.
તો શું કીધું એને?
સાયકલ હતી ક્યાં? તાર બાજુમાં જ હતી ને? હાવ નજીક હતી ને?
હાવ નથી
તો ક્યાં રાખી હતી? નજીક રખાય એમ થોડી ગમે ત્યાં મૂકી દેવાય.
પણ યાદ રાખી હતી.
પણ તો હાલ તો ખરા અહીંયા જોવા.
હવે બીજી ઉપર હવે આ બીજી લઈ લે. હવે અહીંયા શું જાય? હવે થોડો લઈ ગયો હોય ઓલો જોતો બેટા, છોકરા હોય, છોકરા હોય ને કોક એવી હિંમત મોટું કોઈ કરે?
એ લઈ ગયો, એ પાછું દેવા આવે કે હાલો દઈ આવું એમ.
બેટા, પણ તો આપણી સાયકલને લોક નો માર્યું હોય.
હે,
લોકો તો
એમ નહીં તો છેટી આપણે પાર્ક કરાય.
તે ક્યાં મૂકી હતી જાય બેટા? ભૂલ કે મારી પાસે આપણે કઈ વાંધો નહીં, નિરાંતે જાય તો મળી જાય, એમાં કઈ જાજુ
અહીંયા
નવી લેવાય જાય બીજું તો.
નથી, રૂપિયા ગયા છે.
આર્યનું ઘર નહોતું અહીંયા,
આર્યનની ઘર, તે આર્યનના ઘર પાસે કેમ મૂકી?
તો એ ક્યાં બીજે ક્યાં મૂકી?
ઈ સાયકલની
આપણે દુકાન પાસે રખાય, દુકાન પાસે
બાઈક હતું,
એક્ઝેક્ટ બાજુમાં મુકાય.
રખાય બેટા,
બાઈક હતું.
એ પણ તોય કેટલી જગ્યા હોય, હાવ નજીક રખાય.
બાજુમાં રખાય. અને આપણે છે ને ધ્યાન રખાય, આપણે લેતા હોય ને એ લેતા લેતા ધ્યાન રખાય.
તો અહીંયા આપણી સાયકલ સામે આપણે જોતું રહેવાય બેટા, આપણે લોક નો માર્યું હોય તો
આપણે સાયકલ ન બજારમાં જાય બેટા. જો આ દુનિયામાં તો કોઈ ઘણાય લૂંટી જાય, તો લૂંટી જાય, સમજાણું?
તું આમ તો
ધ્યાન રાખવાનું, વસ્તુને સાચવવાની. કોઈ સાયકલ જ્યાંથી લે આમ વારે વહી જાય ત્યાં સુધી ખબર ન રહે બેટા, ત્યાંથી
લઈને વયું જાય.
તોય ખબર ન પડે.
નીકળો હોય હે ત્યાં સુધી ધ્યાન ન રહે તારું.
ગઈ.
હમ
એ તમે લઈ આવ્યા?
હે, તમે લઈ આવ્યા છો તો
અહીંયા મને દેખાઈ ગઈ.
ગાંડા.
હવે આમ જો, તને હું કામે કીધું? આ આ હું કામે કર્યું એ કે મને હું કામે કર્યું?
ખબર
એનો બોધપાઠ હું હતો?
ક્યાં?
આ બોધપાઠ આપ્યો મેં તને કે હાલ હરખાઈ જેવો ગયો, હરખાઈ ગયો.
મને પહેલેથી ખબર હતી.
પપ્પા
પેલે તો તે આવીને તરત જોયું હોય.
ના, તરત જોયું જોયું હતું.
નહીં, તે આવીને નથી જોયું. નહીં.
નો જોયું હોય.
પેલા હું જાતો હતો ને આવી તે ઓલા આંટી હતા ને, તમે બેસવા ગયા હતા ને, એને મને કીધું.
હમ તૃપ્તિ આંટી
તે કહી દીધું.
એને ખબર હતી, તૃપ્તિને ખબર હતી. તૃપ્તિને મેં કીધું વિષ્ણુ આ છે ને સાયકલ લઈને ત્યાં ઊભો હું ઘણી વાર કે તમે ક્યાં ઊભા? હું કોલો સાયકલ આગળ ગોત છે. પણ બેટા એટલી વાર એ ઊભા રાખે, વિશ્વ બંધ કરી દે. એટલી વાર એ ઊભા રાખે, એટલી વાર ઊભા રાખે ત્યાં સુધી છે ને એ દુકાને ન જવાય.
પૂછ્યું નહોતું પહેલી વાર, પછી પાછો ગયો, પછી લીધી, પછી કીધું, પછી
હા, એમને સાયકલ ગઈ તને પછી તને થોડીક વાર શું થયું હતું?
હમ થોડીક વાર કાંઈ નહીં.
આમ હું વિચાર કર્યો તો કોણ લઈ ગયું છે?
હે,
હા,
લાવ્યું.
હું જોવા ગયો તો બીજે
એને થોડીક વાર તો શું થયું ખબર, આવે ગુસ્ નહીં બી ગયો તો ગુસ્સો હતો, તો પૂછતા હતા આમ આમ કરતો હતો, એ લઈ ગયું કે મારું ધ્યાન થોડું હતું કે.
બી ગયો. એમ નહીં જીષ્ણુ, તે પેલા કોને પૂછ્યું કે મારી સાયકલ કોઈએ જોઈ?
દુકાનદારને.
દુકાનદાર. પછી આર્યનની ઘરે નું પૂછ્યું તે?
ત્યાં પૂછાય ને અહીંથી સાયકલ જોઈ.
પણ તે આર્યન ના ઘર પાસે ઊભી રાખી હોય.
પેલા હું જોયે કેમેરા હતા ત્યાં કેમેરા જોયા, ભાઈ આ કેમેરામાં જોઈ ગયો મારી સાયકલ કોક લઈ ગયું છે. હે તને બોધપાઠ એટલે આપ્યો કે આપણી વસ્તુ આપણે સાચવવાની, આપણી વસ્તુ કોઈ અડે જ નહીં એવું માની નહીં લેવાનું, કોઈ અડે નહીં પણ અડે તો લઈ હોતી જાય. એટલે લોક રાખવાનું અથવા આપણું ધ્યાન હોવું જોઈએ. સમજાઈ ગઈ વસ્તુ? સમજાણું?
આપડે ગમે ત્યાં હોય બેટા, આપડી
પપ્પા લઈ ગયા તા.
આપણે આપણે જો સરસ્વતીના ઉપાસક હોઈએ, બરાબર, પછી લક્ષ્મીના ઉપાસક હોઈએ, તો પછી કાલીનું ઉપાસક રહેવાનું.
વસ્તુ મૂકી હોય ને ત્યાં ધ્યાન રાખ.
સમજાણું? કાલી એટલે હું ધ્યાન રાખે સતત અને લઈ જાય ને એનો કાટલો પકડે, એને સજા આપે. સમજાણું? ત્રણેય દેવીઓના ત્રિદેવી કહેવાય. સમજાણું? ત્રિગુણ કહેવાય, ત્રિગુણાત્મક આપણો સ્વભાવ હોવો જોઈએ. ખાલી આપણે બુદ્ધિશાળી છીએ તોય કાંઈ ન હાલે, ખાલી આપણી પાસે પૈસા હોય તોય ન હાલે. જો બુદ્ધિ હોય તો પૈસા હોય, અને પૈસા હોય અને જો કાલી ન હોય તો પૈસા કોક લૂંટી જાય, આપણી ઘરે સારી વસ્તુ કોક લઈ જાય. સમજાણું બેટા? મારો દીકરો ગભરાઈ ગયો હતો.
આવીને આવી કે
ગભરાઈ ગયો છે થોડી વાર તો મુંજાઈ ગયો હતો ને ભાઈ.
હા.
આવી કે પપ્પા, મારી સાયકલ કોક લઈ ગયું,
પછી એમની પછી તું વિચારતો હશો ને કે હું ઘરે જઈને મમ્મી ને પપ્પાને હું કહીશ.
કેમ કઈ?
હું છે ને બેટા વોકિંગમાં જતો હતો ને તો એ મને સામો મળ્યો. હું કહું કેમ તું? એ કે પૈસા ભૂલાઈ ગયા, દૂધ લેવા ગયો હતો.
અરે અરે અરે
પછી હું પાછો વોકિંગમાંથી આવ્યો ને એ સાયકલ ત્યાં પડી હતી ને મેં જીસું જીસું કર્યું, એનું ધ્યાન નહોતું, દુકાનમાં ધ્યાન હતું.
અરે અરે,
તો મેં સાયકલ ઉપાડી લીધી. સાયકલ ઉપાડીને અને ઓલી ઘોડી ઢળી હતી, અવાજ આવ્યો તો એનું ધ્યાન નહોતું.
જોઈ જોયું.
પછી આ બાજુ આવીને કેટલી વાર ઊભો રહ્યો ત્યાં સુધી ઠેઠ દુકાનમાં ભીડ હતી ગીર્દી, એટલે આનું ધ્યાન જ નહોતું. બેઠો તો કેટલી વાર પછી વારો આવ્યો ને તઈ સાયકલ પાસે ગયો તો ખબર પડી કે આ સાયકલ કોક ઉપાડી લીધી.
સાયકલ તો ગઈ.
હે સાયકલ ઉપાડી જાય જો આપણે ધ્યાન ન રાખીએ ને આપણને પોતાને ઉપાડી જાય હો. આ તો સાયકલ છે, સમજાણું? આપણે ધ્યાન ન રાખીએ ને તો આપણને ઉપાડી જાય. એટલે બધું હંમેશા દક્ષ રહેવાનું. દક્ષ એવો સંસ્કૃતમાં શબ્દ છે. દક્ષ એટલે હું સાવધાન, સતર્ક, જાગતું રહેવાનું. સમજાઈ ગયું? જયતી ભાઈનો બોધપાઠ તારે લેવાનો હો.
ઈ તો છે, એને વસ્તુ આમથી તેમ થાય તો એને તરત ખબર પડી ગઈ હોય.
એ ચાલાક છે, તું થોડો ભોળો છો.
હમ.
ભાઈ આવ્યો ને ત્યારે એનું ફર્સ્ટ હોય કે પપ્પા, મારી સાયકલ કોક લઈ ગયું.
આવી અમુક આ બે વીડિયો ઉતારવો છે, સાયકલ પણ મારી વહી ગઈ, સાયકલ કોક ઉપાડી ગયું છે. થોડીક વાર થોડીક વાર પાછું કીધું એટલે સાહેબ બુરો થઈ ગયો, મારી સાયકલ કોક લઈ ગયું છે.
મારો ગટિયો, મારો ગટિયો, ગટિયો.
કાનો કાનો.
ઓય.
જા જા જા, મારી દીકરા સાયકલ આવી ગઈ. હાલો કઈક પેંડા ખવડાય, પેંડા ખવડાય, હાલ તને સાયકલ મળી ગઈ.
હાલો હાલો હાલો.
ઓય.
દીપક થોડીક વાર મુંજાઈ ગયો તો ને ભાઈ, હે?
એ સારું, મુંજારો આપવો જરૂરી હતો, શિક્ષણ હતું તારું.
હવે કોઈ દી કોઈ વસ્તુ તારી રખડતી ક્યાંય મૂકીને વહી આવતો નહીં. જો એમ જ છે ને બેટા, આપણી ઘડિયાળ વહી ગઈ ને, હે?
કોણ છે?
તારે ધ્યાન રાખવાનું બેટા.
કોક લઈ ગયું હોય બેટા, એ થોડું પછી પકડાય.
તારી ઘડિયાળ એમ જ ગઈ છે. આઠ આઠ હજાર વાળી ઘડિયાળ હતી આવી, મેં કોઈ દી જિંદગીમાં નથી પહેરી.
કેવી સરસ ઘડિયાળ.
સમજાણું?